હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે ઠેર ઠેર શિવકથાનું આયોજન થાય છે. ત્યારે પવિત્ર રેસિડેન્સીની અંદર પણ શિવકથાનું ભવ્ય આયોજન સંગીતમય રીતે કરવામાં આવ્યું છે. તેની પર આપણે નજર કરીએ અને બાપુ શું કહી રહ્યા છે તે પણ આપણે જાણીએ. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે surat શહેરના રાંદેર રામનગર પાછળ આવેલા પવિત્ર રેસિડેન્સીમાં શિવકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેના વ્યાસપીઠ પર ગિરિબાપુ એટલે કે શ્રી રમેશ ગિરિબાપુ પોતાના મુખેથી કથાનું રસપાન કરાવી રહ્યા છે, જેમાં સોસાયટી સહિતના આસપાસના ભક્તો કથાનું રસપાન કરી રહ્યા છે. આ સંગીતમય શિવકથામાં રોજે રોજ અલગ અલગ પ્રસંગો ઉજવવામાં આવી રહ્યા છે. પ્રથમવાર સોસાયટીમાં શિવકથાનું સુંદર મજાનું સંગીતમય રીતે આયોજન કરવામાં આવતા ભક્તજનોમાં અનેરી ખુશી વ્યાપી જવા પામી હતી. ત્યારે શ્રી ગિરિબાપુ શું કહી રહ્યા છે તે જાણીએ. હાજી ગિરિબાપુ, હાલ શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને જે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું છે પવિત્ર રેસિડેન્સીમાં, શું કહો છો બાબતે?
પહેલાં તો ઓમ નમઃ શિવાય. શિવકથાકાર રમેશગીરી બાપુ તરફથી દરેક શિવ ભક્તોને આ પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પવિત્ર રેસિડેન્સીમાં જે સુંદર શિવ મહાપુરાણ કથાનું આયોજન થયું છે અને અમે આભારી છીએ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલના કે જે ધર્મ સંદેશ આપના સુધી પહોંચાડે છે. આવનારી જે જન્માષ્ટમી છે એમની પણ અને પંદર ઓગસ્ટની પણ અમે ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ દરેક ભારતવાસીને, દરેક સનાતનીને. અને પવિત્ર રેસિડેન્સી તો એટલી પવિત્ર છે કે આ પવિત્ર શ્રાવણ માસમાં એટલું સુંદર આયોજન અમારે પચાણભાઈ, રાજુભાઈ, કિશોરભાઈ અને દરેક ભાવિક ભક્તજનો દ્વારા સુંદર એક આયોજન કરવામાં આવ્યું છે કે આ શ્રાવણ માસમાં ભક્તિમય માહોલ અને ભગવાન શિવની કથાનું બધા શ્રવણ કરે એના માટે સુંદર આયોજન થયું છે. તો પવિત્ર રેસિડેન્સીના અમે આભારી છીએ અને દરેક શિવ ભક્તોને આ પવિત્ર શ્રાવણ માસનો સંદેશ આપીએ છીએ.
કથામાં કયા કયા પ્રસંગો ઉજવવામાં આવ્યા છે?
શિવ મહાપુરાણ કથામાં સતી પ્રાગટ્ય, નંદ ઉત્સવ, શિવ વિવાહ આવા અનેક પ્રસંગો દ્વારા લોકો ઉત્સવ એટલા માટે ઉજવવાના હોય કે જેનાથી લોકોનો ઉત્સાહ વધે અને અમે બધા જ પ્રસંગો ધૂમધામથી ઉજવ્યા છે.
સંદેશો શું છે ભક્તજનો માટે?
દરેક ભક્તજનોને સંદેશો એ છે કે આ કાલે જ પંદર ઓગસ્ટ છે તો રાષ્ટ્રભક્તિની વૃદ્ધિ થાય. આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન મહાદેવની દરેક પૂજા કરી અને ભગવાન શિવની કૃપા પાત્ર બને. તો આ પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાનો મહિમા છે. આપ સૌને ભગવાન મહાદેવ સાધન સંપન્ન બનાવે અને ભગવાન શિવ ખૂબ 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 ભક્તિ પ્રદાન કરે એવો સંદેશ બધા શિવ ભક્તોને. ઓમ નમઃ શિવાય, જય મહાદેવ.